હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જાળીદાર અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો સિંગનો મેસૂબ. આ મેસૂબ બનાવવામાં આપણે કોઈ પણ તારની ચાસણી નથી લેવાની, ના વધારે કોઈ મહેનત. આ મેસૂબને તમે વ્રતમાં પણ ખાઈ શકશો. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં જાળીદારને સોફ્ટ સિંગનો મેસૂબ બનાવવા માટે મેં 2 કપ અને વજનમાં જોઈએ તો 300 ગ્રામ મગફળીના દાણાને મેં શેકીને ફોતરા કાઢીને તૈયાર કર્યા છે. તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકી લઈને માપ સેટ કરી શકો છો. હવે તેને મિક્સર જારમાં લઈને તેનો પાવડર તૈયાર કરીશું. પાવડર કઈ રીતના તૈયાર કરવાનો તે હું તમને કહી દઉં. આ રીતના બટનને ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું. આવી રીતના 3-4 વાર કરશો ને એટલે સરસ મજાનો પાવડર તૈયાર થઈ જશે. ઘણીવાર આપણે સિંગદાણાનો પાવડર કરીએ ને તો પેસ્ટ બની જાય છે, તો મિક્સરને તમે આ રીતે ચલાવશો ને એટલે આવો સરસ પાવડર તૈયાર થઈ જશે. અને જો સિંગદાણાના કોઈ મોટા કણ રહી ગયા હોય તો તેને તમારે ઘઉં ચારવાના ચારણાથી ચાળી લેવાના, એટલે આવો એક સરખો પાવડર તૈયાર થઈ જશે. હવે આપણે મેસૂબ બનાવવા માટે માપ પરફેક્ટ હોવું જોઈએ. તમે ગમે તે મેસૂબ બનાવો, બેસનનો, કાજુનો કે સિંગનો, પણ માપ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. તો આપણે જે કપથી સિંગદાણા લીધા હતા તે જ કપથી બધું જ માપ લેવાનું છે. તો મેં 300 ગ્રામ દાણાની સામે 300 ગ્રામ ખાંડ લીધી છે, એટલે કે જે કપથી સિંગદાણા લીધા તે જ કપથી મેં 1 કપ ખાંડ લીધી છે.
હવે તે જ કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. વજનમાં જોઈએ તો 125 ગ્રામ જેટલું છે. ગ્રામમાં પણ હું તમને માપ આપું છું અને કપથી પણ માપ આપું છું, જેથી કરીને તમારો મેસૂબ પણ પરફેક્ટ બને. હવે આપણે જે કપથી શિંગદાણા અને ખાંડ લીધી છે તે જ કપથી 1 કપ અને વજનમાં જોઈએ તો 300 ગ્રામ ઓગાળેલું ઘી લેવાનું છે. એકદમ સહેલું માપ છે. 2 કપ શિંગદાણાની સામે 1 કપ ઘી, 1 કપ ખાંડ અને અડધો કપ પાણી. એકદમ યુનિક રીતે મેસૂબ તૈયાર થશે અને એકદમ ઓછા સમયમાં. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થાય પછી જ ગેસની ફ્લેમ પર મૂકવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે થોડી વાર ચલાવીશું ને એટલે ખાંડ, ઘી, પાણી અને શિંગદાણાનો પાવડર બધું જ મિક્સ થઈને એકરસ થઈ જશે. મિત્રો, મેસૂબ બનાવવા માટે માપ તો તમારે પરફેક્ટ લેવું જ પડે અને ખાસ પરફેક્ટ રીત પણ જોવી પડે, તો જ તમારો મેસૂબ જાળીદાર તૈયાર થશે. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે કઢાઈને ગેસ પર મૂકીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. મેસૂબ બનાવીએ તે પહેલાં મેસૂબને સેટ થવા માટે પ્લેટને તૈયાર કરી લઈએ. તો આ રીતના ઊંડી પ્લેટ કે કોઈ વાસણ હોય તેવું લેવાનું અને તેને ઘીથી ગ્રીસ કરીને તૈયાર કરી લેવાનું. હવે મિશ્રણને ગેસ પર એક જ ડાયરેક્શનમાં સતત ચલાવતા રહેવાનું છે. છેક તળિયા સુધી તાવીથો પહોંચે તે રીતે ચલાવવાનું છે, નહીતર તળિયે મેસૂબ બેસી જશે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 5 મિનિટ મેં ચલાવ્યું છે મીડિયમ ગેસની ફ્લેમ પર સતત. હવે તમે જોઈ શકો છો, પહેલાં કરતાં મિશ્રણ થોડું ફ્લફી થઈ ગયું છે અને ફાટવા લાગ્યું છે, એટલે કે જાળી પડવાની શરૂઆત થઈ ગઈ છે. હજુ આપણે એક જ ડાયરેક્શનમાં મીડિયમ ગેસની ફ્લેમ પર ચલાવવાનું છે. ફરી 5 મિનિટ પછી તમે જુઓ, ઘી ધીરે ધીરે છૂટું પડવા લાગ્યું છે, તેમ તેમ આપણું આ મિશ્રણ છે તે કઢાઈની અંદર ફરવા લાગ્યું છે. જુઓ તમે, તેની જાતે જ ફરે છે. મેં આગળ પણ મારી ચેનલ પર ટોપરાનો મેસૂબ અને ચણાના લોટના મેસૂબની રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. ફરી 5 મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે અને જાળી પણ સરસ પડી ગઈ છે. મેં તમને એટલા માટે 5-5 મિનિટના અંતરે પ્રોસેસ બતાવી છે, જેથી કરીને તમને ખૂબ જ સહેલી રીતના સમજાઈ જાય.
તમે જુઓ, જાળી સરસ દેખાય છે, ઘી પણ છૂટું પડી ગયું છે અને મેસૂબ પણ ફૂલીને ઉપર આવી ગયો છે. આ નિશાની છે, મેસૂબ તૈયાર થઈ ગયો છે. તો હવે ફટાફટ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દઈએ. પાથરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ જે ઘી છે તે કાઢવાનું નથી, આમાં જ રાખવાનું છે. અને બીજું એ કે પાથર્યા પછી ઉપર ચમચો ફેરવવાનો નથી, તેની જાતે જ તેને ફેલાવા દેવાનું. તેની જાતે જ તે આ રીતના ફેલાઈ જશે. બસ, હવે તમારે કંઈ જ કરવાનું નથી. તેને ઢાંકીને 10 મિનિટ છોડી દઈશું. અત્યારે કટ પણ નથી લગાવવાની. ગરમમાં કટ લગાવીએ તો જે જાળી પડી છે તે બધી જ ભાંગી જશે. હું ફોઇલ પેપર ઢાંકું છું એટલે ગરમ ઘીના લીધે ત્રણ કલરના શેડવાળો મેસૂબ આપણો તૈયાર થશે. તો મળીએ 10 મિનિટ પછી. 10 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘી શોષાઈ ગયું છે. હજુ સાવ ઠંડો થયો નથી, ગરમ જ છે, પણ 10 મિનિટ પછી કટ લગાવો તો થોડો ઠંડો થયો હોય એટલે સરસ કટ લગાવાઈ જાય. જો વધારે ઠંડો થાય અને કટ લગાવો તો તેનો ભૂકો થઈ જશે, એટલે 10 મિનિટ પછી કટ લગાવી જ દેવાની. કટ લગાવાઈ જાય પછી ડિમોલ્ડ નથી કરવાનો, કારણ કે હજુ ગરમ છે. ગરમ ગરમ કાઢીશું તો ભૂકો થઈ જશે. એટલા માટે તેને ફરી ઢાંકીને સાઈડ પર રાખી દઈએ. ઠંડો થાય પછી ડિમોલ્ડ કરીશું. લગભગ 2 કલાક જેવું થયું છે અને મેસૂબ ઠંડો થઈ ગયો છે, તો તેને ડિમોલ્ડ કરી લઈએ. તો ઉપર ઊંધી પ્લેટ રાખીને ટ્રેને તેની ઉપર ઊંધી કરી દેવાની, એટલે આરામથી મેસૂબ બહાર આવી જશે. તમે જુઓ, પીસ પણ અલગ આસાનીથી થઈ જાય છે અને જાળી પણ સરસ પડી છે. ત્રણ કલરના શેડ પણ આવ્યા છે અને ઉપર જાળી અને અંદર પણ સરસ જાળીદાર તૈયાર થયો છે. તમને તોડીને બતાવવું તો તેને તોડીએ તો તેનો આસાનીથી ભૂકો પણ થઈ જાય છે. મતલબ કે તે જાળીદારની સાથે સાથે સોફ્ટ પણ બન્યો છે. તો મિત્રો, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો બન્યો છે ને. બાકી તો વ્રત ઉપવાસમાં જરૂર એકવાર ટ્રાય કરજો. તમે જુઓ, ઉપર લાઇટ, નીચે લાઇટ અને અંદરની સાઈડ ડાર્ક કલરનો એમ ત્રણ શેડવાળો મેસૂબ તૈયાર થયો છે. તમને મારી રેસીપી સારી લાગી હોય મિત્રો, તમને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.